સુરતમાં પ્રેમલગ્ન કરનાર પુત્રીને પરિવારે દાદીની ખરાબ તબિયત સારી કરવા માટે કુળદેવીના મંદિરે જવા રાજસ્થાન મોકલી, પરંતુ પત્ની પરત નહીં ફરતા પતિએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું.
સુરતમાં રહેતા યુવકે પ્રેમ લગ્ન કરી લેતા પ્રેમીના પરિવાર સાથે મનદુખ ચાલતું હતું, જેમાં સસરાની તબિયત ખરાબ રહેતા હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે પ્રેમ લગ્ન કરનાર પુત્રી સાથે પરિવારે તમામ મતભેદ ભૂલી જઈ પિતાને જોવા પુત્રીને હોસ્પિટલ બોલાવી હતી. પિતાને હોસ્પિટલ જોવા ગયેલી પુત્રીને પરિવારે કહ્યું કે તારા પિતાની તબિયત સારી કરવા માટે રાજસ્થાનમાં કુળદેવીના મંદિરે જશે તો સારી થશે, એમ કહી રાજસ્થાન મોકલી આપી હતી અને ત્યારથી જ પતિ સાથે કોઈ સંપર્ક નહીં મળતા પતિએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વધુમાં તેમના પરિવારે શું કહ્યું જુઓ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રોલિંગ. તમારું નામ?
મારું નામ તેજલ છે.
શું બનાવ બન્યો છે, કેમ આવ્યા છો?
એ લવ મેરેજ કરેલા હતા. હવે લગન એને હવે એમાં હું થયું અમને ખબર નથી, પણ એટલું કીધેલું, એના પપ્પા બીમાર હતા, એટેક આવેલો હતો, તો હોસ્પિટલ મળવા ગયેલી તો સારી રીતે બધા વાત કરતા હતા કે સંબંધ સારો રે, બધા સારી રીતે જ વાત કરતા હતા. અહીંયાથી ટિફિન બી લઈને જતા હતા, મારા જ ભાભી, મારો જ ભાઈ છે આ. તો એમ કીધું કે એને રાજસ્થાન મોકલો, અમારું કઈ આટલું કુળદેવીનું કરવાનું છે આ, તો એના પપ્પા તો જ હારા થાય, ત્યાં સુધી હારા નહીં થાય. તો છો
અત્યારે ક્યાં આવ્યા છો, શું બનાવ બન્યો છે?
હે
અત્યારે અહીંયા કેમ આવ્યા છો, શું બનાવ?
અત્યારે અમે છોકરી અહીંયા જોઈએ, છોકરીને અહીંયા લાવતા નથી, છોકરી સાથે વાતચીત અમારી થતી નથી. હવે છોકરી ત્યાં જીવે છે કે મરી ગઈ, એને તો એમ કીધું હતું કે મને ટોર્ચર કરતા છે, મારતા છે, મને મારપીટ કરતા છે. ફોન ચાલુ છે પણ ફોન ઉચકતા નથી. એના મામાનો ફોન કાલે ચાલુ હતો પણ આજે બંધ બતાવે, સ્વિચ ઓફ છે. અને મારા ભાઈએ ફાંસી ખાઈ લીધી આના કારણે, એ બધું કઈ ખબર નથી, પોલીસ વાળા કઈ સાંભળતા નથી અમારું.
ઓકે ઓકે. यहाँ के पुलिस को बोलो।
બસ.